અરે, બધા ગામવાળાઓ આવી ગયા પણ હજી બાળકો કેમ નહીં આવ્યા?
મેં ઝુકેગા નહીં સાહેબ.
બેસ બેસ. બીજા બધા ક્યાં છે?
સાહેબ, બીજા બધા તો બાવળિયાના સોયલામાં બેઠા બેઠા પત્તા રમતા હતા. હું કેટલો ડાયો કે ભણવા આવી ગયો.
હા હા, કેટલો ડાયો છે એ તો હમણાં ખબર પડશે.
સાહેબ, કેમ છો ગામવાળાઓ?
મજામાં મજામાં.
ગામવાળા છે હો.
અરે, બીજા બધા હજુ કેમ નહીં આવ્યા?
સાહેબ, આવતા હશે વાર.
ઓગણીસો પંચોતેર ની શાળા છે હો, યાદ રાખજો.
ના ભાઈઓ, શું ગામવાળા, તમે મજામાં છો?
બેસ બેસ. અરે, બધા આવી ગયા પણ હજી કાળું કબાડી કેમ નહીં આવ્યો?
સાહેબ, ચડી આવે.
ઓ.
સાહેબ, કાલુ કબાડી આવી ગયો છે.
હા હા, વાહ, આ થેલીમાં શું છે?
સાહેબ, કચરો.
કચરો લઈને ભણવા અવાય કે દફતર?
સાહેબ, કચરો લઈને આવે.
બેસ હવે. હવે આપણે પ્રાર્થના કરી લઈએ. પ્રાર્થના કી સ્થિતિ में બેઠ જાઓ. સ્થિતિમાં આમ નહીં, બંને હાથ જોડેલા. આમ નહીં, નાકની આગળ, નાકની આગળ. અરે, પોતાના નાકની આગળ. ચાલો, હવે પ્રાર્થના ગાઓ.
માટલા ઉપર માટલો ને માટલામાં પોણી, ઢગલો ફેરે.
આ પ્રાર્થના છે કે કઈ ગુજરાતી ગીતો? સારી પ્રાર્થના ગાઓ, સારી પ્રાર્થના.
મંદિર તારું વિશ્વરૂપાળ, સુંદર સર્જનહારા રે.
વાહ વાહ, સરસ સરસ. આને કહેવાય પ્રાર્થના. ચાલો, હવે રાષ્ટ્રગીત ગાવીશું. એક સાથ ખડે હો ગએ, ખડે હો. સાવધાન, વિશ્રામ, હદબપ, ઢીલા ઢપ, હદડબપ. હા, હવે રાષ્ટ્રગીત ગાવો.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
બેસો બેસો. હવે આપણે હાજરી ભરી લઈએ. પુષ્પરાજ.
મેં ઝુકેગા નહીં.
સાહેબ.
બેસ બેસ. નટુ ગાંડીઓ.
આયો સાહેબ.
હા, બેસ બેસ. ચંપા ચોટલી.
હા સાહેબ, તમારા હાથમાં રોટલી.
પૂરો ભરાડી.
આયો સાહેબ, નથી ગણાતો.
આ બાજુ સાહેબ છે, એની બાજુ તો ગામ લોકો બેઠા છે. છગન છત્રી.
સાહેબ, ગમવાળાના પેટમાં પથરી.
કાળુ કવાડી.
સાહેબ, આ બેઠો.
હા, બેસ બેસ. તો કાલે આપણે કહ્યું હતું કે આજે પ્રશ્નો પૂછવાના છે. બધા પ્રશ્નો તૈયાર કરીને આવ્યા છો ને?
હા.
તું કરી ના આવ્યો.
એ સીધા બેસો. તો પહેલો પ્રશ્ન, સૌથી મોટો વાર કયો છે? બોલ ચંપા ચોટલી.
સાહેબ, જમણવાર.
બેસ બેસ, જમણવાર નહીં, સૌથી મોટો વાર તો રવિવાર હોય છે. કેમ કે રવિવારના દિવસે રજા હોય છે, રજા. સૌથી મોટું પાન કયું? બોલ છગન છત્રી.
સાહેબ, જાપાન.
હવે જાપાન તો દેશ છે, દેશ. સૌથી મોટું પાન તો કેળાનું પાન હોય છે. આપણા ખંડનું નામ શું છે?
સાહેબ, મને આવડે છે.
બોલ પુષ્પરાજ.
સાહેબ કો અખંડ.
હા. બેસ બેસ, અખંડ નહીં.
મને આવડે.
બોલ ભૂરા ભરાડી.
કો પાક્કું સાહેબ?
હા. પાક્કું.
સાહેબ, શ્રીખંડ.
હવે શ્રીખંડ ખાઈને શ્રીખંડ જેવો થઈ ગયો છે. બેસ બેસ. આપણા ખંડનું નામ એશિયા છે. રેલ નદી ક્યાં આવેલી છે?
સાહેબ, મને આવડે.
બોલ કાળુ કબાડી.
સાહેબ, પૃથ્વી ઉપર.
બેસ બેસ, પૃથ્વી ઉપર નહીં, રેલ નદી તો રામપુરા મોટામાં આવેલી છે. સૌથી મોટી માં કઈ છે?
સાહેબ, મને આવડે છે.
બોલ નટુ ગંડિયા.
સાહેબ, ઓબામા.
હવે બેસ બેસ, ઓબામા તો અમેરિકાના રાષ્ટ્રપતિ હતા. સૌથી મોટી માં તો મોટા બાપાની વહુ હોય છે. તાજમહેલ કોણે બનાવ્યો હતો?
સાહેબ, મને આવડે છે.
બોલ છગન છત્રી.
સાહેબ, મજૂરાઈ બનાવ્યો હતો.
બેસ બેસ, મજૂરોએ તો બિલ્ડિંગો પર બનાવી હતી, તાજમહેલ તો શાહજહાંએ બનાવ્યો હતો. ગંગા ક્યાંથી નીકળે છે અને ક્યાં જાય છે?
સાહેબ, મને આવડે છે.
બોલ પુષ્પારાજ.
સાહેબ, દગા કાકા રે ઘરેથી આવે અને દગા કાકા રે ઘરે ઊભી રે.
એ ગંગા નહીં, ગંગા નદી.
તો સાહેબ એમ કયો ને.
બેસ. ગંગા નદી હિમાલયમાંથી નીકળે છે અને બંગાળની ખાડીમાં જાય છે. પંદર ફળોના નામ આપો. બોલ ભૂરા ભરાડી.
શ્રીફળ, નાળિયેર, સીતાફળ અને એક ડઝન કેળા.
એમ નહીં, પંદર અલગ અલગ ફળોના, તરબૂચ, કેરી, ટેટી, સફરજન વગેરે. તમને શાળામાં શું નથી ગમતું?
ચમનલાલ માસ્ટર.
આ કોણ બોલ્યું? નર્મદા નદી ક્યાંથી નીકળે છે? બોલ કાળુ કબાડી.
સાહેબ, પૂરા ભરાડીના નાકમાંથી.
પણ તારા નાકમાં તો શેડા છે.
સાહેબ, કાઢીને બતાડું.
બેસ બેસ હવે. ગંગા અમરકંટક સરોવરમાંથી નીકળે છે. હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કરી દઉં.
તમે તો સીધા.
તમે તો સીધા રહો.
આ કોણ બોલ્યું?
નમસ્તે સર.
સચિન તેંડુલકર કોણ છે?
સાહેબ, મને આવડે.
બોલ ચંપા ચોટલી.
સાહેબ, મારા કાકાનો છોકરો.
એ સચિન નહીં, સચિન તેંડુલકર.
સાહેબ, મને આવડે, મૂકો.
બોલ પુષ્પરાજ.
साहब, जिसने बॉलरों की वाट लगा दी थी वही सचिन तेंदुलकर।
બેસ બેસ. સચિન તેંડુલકર તો ક્રિકેટર છે, ક્રિકેટર. તમારે મોટું થઈને શું બનવું છે? બોલ નટુ ગાંડિયા.
વલ્લો.
શું?
વલ્લો.
શું?
લાડો.
બેસ બેસ.
સાહેબ, મને આવડે છે.
બોલ.
સાહેબ, પપ્પા.
બેસ બેસ. એમ નહીં, ડોક્ટર, એન્જિનિયર, તેમાંથી શું બનવું છે? ગાંધી બાપુ કોણ હતા?
સાહેબ, મને આવડે છે.
બોલ પુષ્પરાજ.
साहब, गांधी बापू वो थे जिसने अंग्रेजों की वाट लगा दी थी, समझा क्या?
હા, સમજી ગયો જો. બેસ બેસ. ગાંધી બાપુ તો આપણા રાષ્ટ્રપિતા હતા. હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કરી દઉં.
તમે તો સીધા રહો.
આ કોણ બોલ્યું? મહારાણા પ્રતાપ કોના પુત્ર હતા? બોલ ભૂરા ભરાડી.
તેના પપ્પાનું.
બેસ બેસ. બોલ છગન છત્રી.
સાહેબ, એના માના.
બેસ બેસ. મહારાણા પ્રતાપ તો રાજા ઉદયસિંહના પુત્ર હતા. ભગવાન શિવનું શિવ ધનુષ્ય કોણે તોડ્યું હતું? ભૂલ ચંપા ચોટલી.
સાહેબ, મેં નહોતું તોડ્યું.
રોવાનું બંધ કર, બેસ બેસ. બોલ ભૂરા ભરાડી.
સાહેબ, હું તો ભણવાય નતો આવ્યો સાહેબ, આ બે વળગ્યા હતા.
બેસ બેસ. ભગવાન શિવનું શિવ ધનુષ્ય શ્રી રામે તોડ્યું હતું. રાવણને કોણે માર્યો હતો? બોલ કાળુ કબાડી.
સાહેબ, મેં નતો માર્યો.
બેસ બેસ. બોલ છગન છત્રી.
સાહેબ, મોતન તમારે સાહેબ, આ બે વળતા હતા કાલે.
એ નહીં, રાવણને કોણે માર્યો હતો? રાવણને શ્રી રામે માર્યો હતો. બીજું વિશ્વયુદ્ધ ક્યારે થયું હતું? બોલ પુષ્પરાજ.
સાહેબ, કાલે ચમનલાલના પીરિયડમાં.
બીજું વિશ્વયુદ્ધ ક્યારે થયું હતું? બેસ બેસ. હવે બીજું વિશ્વયુદ્ધ ઈસવીસન ઓગણીસો ઓગણચાળીસ થી ઈસવીસન ઓગણીસો પિસ્તાળીસમાં થયું હતું. હવે થોડા હું ગણિતના પ્રશ્નો પૂછી લઉં. ચોગડ બગડ. આ શું? ચોગડ બગડ. બે તાળી એટલે શું?
સાહેબ, બે તાળી એટલે બે તાળી.
હા, તો મોઢેથી બોલો ને. તો આ એટલે શું? બોલ ચંપા ચોટલી.
સાહેબ, એક તાળી.
હા, છોકરાઓ હોશિયાર છે. છોકરાઓને પૂછો કોણે ભણાવ્યા છે? ચમનલાલ માસ્તરે. હવે તમારે છૂટવાનો સમય થઈ ગયો છે. જાઓ, બેલ મારીને આવો. જાઓ, હવે તમે ઘરે જાઓ.